વડોદરા શહેર પોલીસ કમિશનર કુમારના માર્ગદર્શન હેઠળ શહેર એસઓજી પોલીસ દ્વારા ડ્રગ્સ અવેરનેસ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યો એસઓજી પીઆઈ અને એસઓજી ટીમ સાથે જેપી રોડ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી બેસિલ સ્કૂલના સહયોગથી એસઓજીની ટીમ દ્વારા ડ્રગ્સ અવેરનેસનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું જેમાં બેસિલ સ્કૂલથી રાજીવ ટાવર સુધી સ્કૂલના વિદ્યાર્થીઓને હાથમાં ડ્રગ્સ અવેરનેસના બેનરો સાથે રાખી એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું યુવા વર્ગમાં જ્યારે નશાની લતમાં વધારો જોવા મળી રહ્યો છે અને દિવસે ને દિવસે યુવા વર્ગ ડ્રગ્સના રવાડે ચડી રહ્યો છે ત્યારે તમામ લોકોમાં જાગૃતતા આવે તે ઉમદા હેતુથી એસઓજીની ટીમ દ્વારા ડ્રગ્સ અવેરનેસ માટે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું

आप सब लोग कई बार आवेदन सुने कई बार सबसे यहाँ पर हुआ है और तो ये सेकंड रेली इसके साथ ये रेली की थी इस साल की रेली बहुत ही अच्छी तरह से सक्सेसफुली रेडी हुई है जब आपके भविष्य को लेकर कोई चीज लेकर आते हैं हम तो अवेयर होना बहुत जरूरी है अभी के ट्रेंड रहा है। तो हम उससे मुक्त रहे इससे दूर रहें और कोई भी नसीली चीज का सेवन नहीं करेंगे आप सभी लोग समझ लेंगे कि हम